પાટણની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ યોજાયો હતો. પાટણની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે કાર્યક્રમમાં સેવા સહકારી મંડળીઓ, દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ અને એફપીઓ સાથે સંવાદ યોજાયો હતો. મંત્રી વિશ્વકર્માએ જણાવ્યું હતું કે સ્થાનિક રોજગારી અને ગ્રામીણ જીવન ધોરણમાં પરિવર્તન માટે સહકાર વિભાગની રચના કરવામાં આવી છે. તેમણે સહકારી ક્ષેત્રને ગ્રામીણ આર્થિક પ્રગતિનો મૂળ આધારસ્તંભ ગણાવ્યો. સહકારી માળખાથી દેશના લાખો ખેડૂતોને આર્થિક મજબૂતી મળી છે. આ કાર્યક્રમમાં એફપીઓએસ અને દૂધ ઉત્પાદક મંડળીઓની ભૂમિકાને બિરદાવવામાં આવી હતી. મંત્રીએ એક ગામમાં એકથી વધુ સહકારી મંડળીઓને તાલુકા કક્ષાએ કાર્યક્રમ યોજવા સૂચના આપી. તેમના હસ્તે બે લાભાર્થીઓને કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત 1-1 લાખના ચેક અર્પણ કરાયા હતા. વિહતનગર દૂધ મંડળી વાડને માઇક્રો એટીએમ અર્પણ કરાયું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય લવિંગજી ઠાકોર, અમૂલ ફેડરેશનના ચેરમેન અશોકભાઈ ચૌધરી, હુડકોના ડિરેક્ટર કેસી પટેલ, મહેસાણા સહકારી બેંકના ચેરમેન વિનોદ પટેલ, એપીએમસી પાટણના ચેરમેન સ્નેહલ પટેલ સહિત જિલ્લાની એપીએમસીના પદાધિકારીઓ, સહકારી મંડળીના પદાધિકારીઓ, ખેડૂતો અને પશુપાલકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સહકારિતા શું છે એની સાચી સમજ આખા દેશને કોઈએ આપી હોય તો અને એનો પાયો કોઈએ નાખ્યો તો સરદાર વલ્લભભાઈ પટેલે. માત્ર 10 લોકોમાંથી એક મંડળી શરૂ કરી આણંદની અંદરથી, અને આજે સહકારનું વટવૃક્ષ આખા દેશમાં મિત્રો ઊભું થયું છે. અને આ વટવૃક્ષને એ સાચા અર્થમાં ગુજરાતની અંદર એ અહીંયા મારી સામે બેઠેલા લોકોએ, પશુપાલક હોય કે ખેતીવાડી કરતો મારો ખેડૂત હોય કે સહકારી આગેવાન હોય, આખા દેશમાં એ સહકારિતા નંબર અવર વન તરીકે એ ગુજરાતનું સહકારિતા આખા દેશમાં મિત્રો વખણાય છે. સહકારથી સમૃદ્ધિ આ કાર્યક્રમ આખા રાજ્યભરમાં ચાલી રહ્યો છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે ગામડાઓ મજબૂત થાય, ખેડૂત મજબૂત થાય, પશુપાલક મજબૂત થાય, એ રીતે જે રીતે આખા દેશમાં પ્રથમ વખત સહકારિતા વિભાગ અલગ શરૂ કર્યો, એનું સુકાન શ્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપ્યું. ત્યારે સહકારથી સમૃદ્ધિ આ કાર્યક્રમ અંતર્ગત આખા રાજ્યના દરેકે દરેક ગામડાઓમાં સેવા સહકારી મંડળી એટલે પેક્સ નોંધાયેલી હોય, દરેક ગામમાં દૂધ મંડળી હોય અને સાથે સાથે દેશની અંદર જે 3 નેશનલાઇઝ કોઓપરેટિવ સોસાયટી રજીસ્ટર થઈ છે એમાં તમામે તમામ પેક્સ જોડાય, તમામે તમામ પેક્સ મોડલ બાયલોઝ સ્વીકારેલા છે, તમામે તમામ પેક્સ કોમ્પ્યુટરાઇઝ થાય.
અને સાથે સાથે જે 60 જેટલા ઇનિશિયેટિવ અમિતભાઈ શાહ સાહેબે જે બદલાવ કર્યો છે, એમાંના 25 જેટલી જે એક્ટિવિટી છે એ દરેકે દરેક ગામની પેક્સો કરે એ દિશામાં આહવાન કરવાનું, સાથે સાથે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું કામગીરી આખા રાજ્યભરમાં ચાલી રહી છે. આખા રાજ્યમાં આ પ્રમાણે જે આજે પાટણ ખાતે જઈએ તે અલગ અલગ જિલ્લાઓમાં જે આ પ્રકારનો કાર્યક્રમ થઈ રહ્યો છે. સાથે સાથે સેવા સહકારી મંડળીના ચેરમેન, મંત્રી, દૂધ મંડળીના ચેરમેન જે રીતે આખા ગુજરાત રાજ્યની અંદર તમામે તમામ ગામમાં માઇક્રો એટીએમ આપીએ, બેંક મિત્ર બનાવીએ છીએ. તમામે તમામ લોકો પાસે કેસીસી કાર્ડ હોય, કેસીસી એનિમલ હસબન્ડરી કાર્ડ હોય, રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની તમામે તમામ યોજનાનો લાભ પશુપાલકોને, ખેડૂતોને મળી રહે એ દિશામાં રાજ્ય સરકાર આગળ વધી રહી છે. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સતત આ બાબતે રિવ્યુ બેઠક પણ કરતા હોય છે કે ગામના એક પણ ગામ એ પેક્સથી કે દૂધ મંડળીથી વંચિત ના રહી જાય એ દિશામાં રાજ્ય સરકાર પણ આગળ વધી રહી છે.